ગુજરાત રાજ્યની અંદર 50% રાજ્યની અંદર ઠંડીનું જે પ્રમાણ છે તે 1થી 2 ડિગ્રી સુધી ઘટવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને એ 2 દિવસ છે એ તારીખ 9 અને 10 તારીખ, આ 2 દિવસ એવા છે ગુજરાત રાજ્યની અંદર આંશિક રૂપે ઠંડીમાં ઘટાડો થાય, પણ કોઈ મોટી વધારે ઘટાડો થાય ઠંડી એવી કોઈ શક્યતાઓ નથી. હાલ પૂરતી જે દિવસનું તાપમાન જે અત્યારે હાલ ચાલી રહ્યું છે એમાં 2 ડિગ્રી ઘટાડો થવાનો છે. પવનની સ્પીડની વાત કરીએ તો પવનની સ્પીડ કોઈ જગ્યાએ 20થી 22, 25 કિલોમીટરની ઝડપ હતી, એના બદલે પવનની સ્પીડ છે એ 5થી લઈને 7 કિલોમીટર સુધીની પવનની સ્પીડ છે ઓછી થાય તેવી શક્યતાઓ છે મિત્રો. અને પવનની જે સ્પીડ છે તે હવે જે ખૂબ વધારે હતી એ હવે આજ રાતથી જ ફક્ત 2 દિવસ માટે એ પણ ઓછી થાય એવી શક્યતા છે. પવનની સ્પીડ ઓછી થશે. પછી આ ઠંડીનું જે વાત કરીએ, ઠંડીમાં પણ ઘટાડો જોવા મળશે મિત્રો. એટલે સૌથી પહેલાં તો જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, નીચે તમારા ફોનમાં લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને આ વિડીયો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. હવે 5થી લઈને 15 તારીખ સુધીના જે ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે એના વિશે ખાસ અગત્યની માહિતી આપવાની છે, એટલે વિડીયો છે તે પૂરેપૂરો જુઓ. જેવી રીતે મેં આગળ વાત કરી પહેલાં વિડીયો સ્ટાર્ટિંગમાં જ, એવી જ રીતે હવે 5 તારીખથી લઈને 15 તારીખમાં ઠંડીનું સિઝન ચાલી રહ્યો છે, તેવી જ રીતે હવે ફક્ત અને ફક્ત 2 દિવસની અંદર 9 અને 10 તારીખે જે ઠંડીનું પ્રમાણ છે તેમાં ઘટાડો જોવા મળશે. પણ એટલું ચોક્કસથી કહીશું કે આ જે ઘટાડો છે મિત્રો એ ફક્ત અને ફક્ત દિવસના ટેમ્પરેચરની અંદર થવાનો છે. રાતના ટેમ્પરેચરની અંદર આમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો થાય તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાતી નથી. એટલે આ જે તાપમાન છે ફક્ત દિવસ પૂરતો ઘટાડો થઈ છે, બાકી રાત્રે જે ટેમ્પરેચર છે એ ટેમ્પરેચર સેમ રહેવાનું છે. બાકી મોટો કોઈ ઘટાડો થાય હમણાં હાલ તેવી શક્યતાઓ નથી. જે આગાહી છે 5થી લઈને 15 તારીખ એવી રીતે કન્ટિન્યુ જ ઠંડી ચાલુ રહેવાની છે મિત્રો. એટલે આ હતી એક અગત્યની માહિતી. હવે વાત કરીએ ઝાકળ વર્ષા વિશેની વાત. ઝાકળ વરસાદ જેવી 5 તારીખથી 15 તારીખનું આ સેશન પૂરું થશે એટલે રાજ્યની અંદર ઝાકળ વર્ષાનું પ્રમાણ પણ જોવા મળશે. હવે એ હું એ વાત કરી દઉં કયા કયા વિસ્તારની અંદર ઝાકળ વર્ષાનું પ્રમાણ જોવા મળશે તે સૌથી પહેલાં વાત કરીએ તો જે ઝાકળ વર્ષાનું જે પ્રમાણ છે તે મિત્રો સૌથી પહેલાં તો દરિયા કિનારાના આસપાસના વિસ્તાર, ખેતીવાડી ક્ષેત્રે લગતો વિસ્તાર, જે કેનાલની આજુબાજુ તળાવોની આસપાસના જે વિસ્તારો રહેલા હોય ત્યાંની આસપાસના દરેક વિસ્તારોની અંદર આ ઝાકળ વર્ષાનું જે પ્રમાણ છે તે ખૂબ માત્રામાં જોવા મળશે. પણ ઝાકળ વર્ષાથી આપણે ખેતી પાકને કોઈ નુકસાન થાય તેવી શક્યતાઓ નથી. ફક્ત 2 દિવસ માટે પવનના સ્પીડની વાત કરી. હવે કયા કયા વિસ્તારની અંદર આ ઠંડીની જે શક્યતાઓ મેં જણાવી તમને ઓછી થવાની છે એની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ આ ઠંડીનું જે શક્યતા છે તે ઓછી થવાની છે.
ગાંધીનગર, અમદાવાદ અને જે હાલોલ, કાલોલ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર પણ ઠંડીનું જે પ્રમાણ છે તે મિત્રો ઓછું થાય તેવી શક્યતાઓ છે મિત્રો. પણ મોટો કોઈ વધારે બદલાવ થાય તેવી શક્યતાઓ નથી. વરસાદના વાત કરીએ તો માવઠાના વરસાદની કોઈ શક્યતાઓ નથી મિત્રો. અને હવે આ વિડીયોની અંદર અત્યારે હાલ જે અગત્યની માહિતી હતી એ ઠંડી, પવન અને ઝાકળ વરસાદની માહિતી હતી, જે મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. જે વિશેષ માહિતી છે કાલના વિડીયોમાં આપવામાં આવશે. આજના વિડીયોની અંદર આટલું જ.